ફ્રેન્ડ, આજે આપણે કોઈ પણ ફૂડ પ્લેસ કે કોઈ એવી જગ્યાની વિઝિટ કરવાની નથી આવ્યા અને video બનાવવા છે સ્પેશિયલ પ્રેરણાદાયી વ્યક્તિત્વ પાયલબેન, જે તમે વંદે માતરમ આર્યન સિટી પાસે ઢોકળા સેન્ટર સરસ મજાના નાસ્તા રેડી કરે છે, હાંડવો, થેપલા. હવે એમણે રિસન્ટલી સ્ટાર્ટ કર્યું છે હર્બલ નેચરલ સોપ. તમે મારી જોડે જોઈ રહ્યા છો કે બીટરૂટ, ગુલાબ છે, ચંદન છે અને હવે વેરાયટીના તમે જોશો કેસુડાનો સોપ અને આ બધી તમે વેરાયટી એમને બતાવો એ બધું જ હોમમેડ રેડી કરવામાં આવે છે, સરસ મજાનું. અને એમણે લાસ્ટ 1.5 મંથથી આ સોપ રેડી કરે છે. તો તમે એમનો કોન્ટેક્ટ કરજો, તમને બધી જ વસ્તુ નેચરલ મળશે અને તમારે સ્કિનને બેનિફિટ થશે. તમે બહારની પ્રોડક્ટ યુઝ કરો એના કરતાં તમે એકવાર પાયલબેનનો કોન્ટેક્ટ કરજો અને તમે ઘેર બેઠા પણ મંગાવી શકો છો. તો તમે એનો કોન્ટેક્ટ કરી અને ઓર્ડર કરજો. બહુ સરસ મજાના સોપ છે, મેં પોતે એનો યુઝ કરેલો છે, એના કારણે તમને હેલ્થ બેનિફિટ પણ થશે. તો શ્યોર વિઝિટ કરજો પાયલબેનનો. Thank you.
Hello guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. પહેલા તો તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી જે મારો ફાસ્ટ ફૂડનો બિઝનેસ ચાલુ છે, હાંડવો, ઢોકળા, દહીંવડા અને ખીચું, એમાં તો તમારા બધાનો ખૂબ સપોર્ટ છે. અને છેલ્લા 1-1.5 મહિનાથી મેં આપણા હર્બલ સાબુનું પણ શરૂ કર્યું છે અને એમાં પણ જે સ્ટોલ ઉપર આવે એ બધા કસ્ટમરનો ખૂબ ખૂબ સપોર્ટ છે. તો આ બધા જે સોપ છે એ આપણા હર્બલ, હોમમેડ અને હેન્ડમેડ છે, હું પોતે જ બનાવું છું. એમાં કેસુડાના ફૂલનો સાબુ છે, જે અત્યારે ગરમીમાં શરીરને ખૂબ ઠંડક આપે છે, તાજગી આપે અને લૂ લાગવા દેતો નથી. આમાં જે કલર છે આપણા ફૂલનો કુદરતી કલર છે. પછી આ છે નીમ, એલોવેરા અને તુલસીનો સાબુ છે. આ સાબુ જો તમને જોઈતો હોય, તમને ગમતો હોય તો ગોતા વંદે માતરમમાં તમારે મારો જ્યાં સ્ટોલ છે, આર્યન સિટી ચાર રસ્તા, પોદાર કિડ સ્કૂલની બાજુમાં, ત્યાંથી આવીને લઈ જાઓ અથવા દૂરવાળાને હોમ ડિલિવરી કરી આપવામાં આવશે, એટલે કે કુરિયર કરી આપવામાં આવશે. ગુજરાતમાં 1 કિલોમાં શિપિંગ ચાર્જ 40 રૂપિયા રહેશે, એટલે 1 કિલોમાં ઓછામાં ઓછા 10 સાબુ તો આવશે જ એમાં. એમાં મારો નંબર છે, આ સ્ક્રીન ઉપર તમને મૂકું છું, 99981 25613. આ નંબર ઉપર ઓનલી મેસેજ કરવો અને ઓર્ડર મેસેજથી કરજો. આભાર.